નમસ્કાર દોસ્તો, આજથી હું વ્લોગની શરૂઆત કરવા જઈ રહ્યો છું અને વ્લોગની એવી કડક શરૂઆતમાં તમને બતાવવા જઈ રહ્યો છું એક ફસાયેલું ટ્રેક્ટર. સ્વાગત છે તમારું ફાર્મર વ્લોગરમાં.
પછી હું ઉતારો?
હજુ નહીં કાઢ્યું, બાકી છે.
વેસસ બ્રાન્ડ.
બોણા.
દંડો કાપવાનો પેલો હે.
હા ભાઈ.
જબરા હલવાણા ની.
હા.
તો દંડો કાપે છે, થોડી ના નડે. તો કાપે છે બે સાઈડ.
આ તો પક્ષીનું દાવણ યાદ આવી ગયું. 12 ટકા છે ને.
આવ.
એ કાપવું પડે તો જ ને કરશે.
રિવર્સમાં. રિવર્સમાં ના સર, રિટર્ન ના કાપે.
બસ જા હતી.
અલે બંકા.
આ હું વરની ટ્રેક્ટર એમ કેવું.
અગાડી કિલો કાપવા કરીએ ખબર છે, બરોબર? પણ તઈ કે ફરીને બે.
પણ તેજા, હું કહું એમ નહીં થાય લે. તેજા.
એટલે તો કહું.
એ તેજા, એક સાઈડની આ સાઈડની બ્રેક મારી પેલી સાઈડથી રેસા લેતા આખું એમ નહીં ફરે.
ના ફરે. બેનું કેટલું આગું છે, જો ને તોય.
તારી જોઈ શકો છો.
આજુ પાછું જવા દે ટ્રેક્ટર. ના, અમે પાયલટ નહીં. અને તો પૂરી ગાલી પોઈ હે નહીં, પોઈ પફો લાવ થોડું. ઓય, આ પોઈ પફો થોડું. આ ચીલા ભરો પોણી. દિલા. દિલા ને પાવલા ને આ ચીલા પોઈ ભરો.
તો પોણી હોય તો કપાય તારે આ
હા, એટલું ખબર પડી જશે જેટલું પાછું
સોનાલિકા 734. ફરી ફરી પાયલોટ ચેન્જ.
આ તો ખેતર.
એ તો ભાઈ કહેતા હોય.
આટલાક લાઈન શું કરવાનું પેલા ભાઈ? આટલાક લાવી દઈ. ના ના, પછી શું કરવાનું ખબર હે?
ચરો કાપવો પડે ભાઈ. ચરો કાપવો જ પડે તમારે.
અહીં બાબા એ કરું છું.
આ હે ને, આ ચરો કાપવો પડે એમ ટ્રેક્ટર ફેરવવું પડે ચરો.
પિન્ટુભાઈ નહીં, પિન્ટુભાઈ
કરાવની સાથ આ ઠૂઠું હે ભી હતા યાર.
આ ઠૂઠું નડે
આનો એટલે જ ના
આ જો પાછું જવા દો ટ્રેક્ટર તમે.
અગાડી નહીં, આદત
હે.
પોણી ભરીને અંબાજુ પાછું જવા દો ટ્રેક્ટર
નહીં જાય.
તમે ટ્રેક્ટર લઈ આવજો રાજભાઈ.
હવે ખાલી હોય કો તમારે મજા
પોણી બોણી લઈ આવો.
હા, પણ પોણી તો ફોડો એટલા.
નફરા એવું લઈ જા.
SV હાય.
લીલાભાઈ, તમે શું તો આ તો પોણી ના આવે ભાઈ. ચેકમાં ગોરથી આદે ને તમે ટ્રેક્ટર જગ્યાએ બેસીને આગળ તો તમે પાછું.
શેડવા કહેતી તે શું કરે?
ઓ ભાઈ, સરકસ
જો પોલીસે કોમ પી જાય ને પછી થાય એટલું ગણું
તો ન્યા કરે જ નહીં.
કાંઈ
આવો મો એક સેવાજી વાત ના,
હે
એક મારી વાત ના.
અરે વરાત ગણો જીવી આખો ઉનાળાનો
મા પાસે તો નોંધી નહીં નાલી વાત લાગે નથી.
જતું રહે બે ત્રણ ફળામ ગાલેલું હોય છે.
પણ આ હા, પાછો એક જ કિલો હોય ને.
તો આગળથી મારો નહીં તો નહીં પડે. એમ નહીં કરવાનું. જો આગળ વાળો ચીલો પાડા પોણી હતો એકદમ
આ હેલો બહા ગાડી ને હેલ હોય ને.
બોયથી
હા, એ થી ચાલો પાન એટલે કોતો ગાડીનો પ્રોસેસ કરતા હોય ને તો એ થી ચેક થઈ જાય.
હું લાગે તે જાય એમ સેટ થઈ જશે. તારું શું કેવું બોલ.
એ પ્રોસેસ જેવી તાકાત હોય રનિંગ ટ્રેક્ટર પર જતું હોય તો પ્રોસેસ એ થાય પાછું. હા, તો તઈ જઈને 50% એવું કાપી જ નાખે કિલો.
એ તો કપાઈ જાય ચીલો.
બંકો હલવાણો.
બસ લઈ
ઓય ખાવા બીજું ટ્રેક્ટર આવ, મારી વિડીયોમાં આવા દમવાનું. હા હા, છોટું તું ટ્રેક્ટર કાઢવા આવીશું? હે, ટ્રેક્ટર કાઢવા આવીશું થઈ. કજો લે. હા હા હા.
અત્યારે ના આવજે.
પેલી આવી જાય દો ત્રણ થેલી.
દોતી ને આવી જાય.
એ બ્રેક, બસ બસ બસ.
હવે ઓય ખાવા આગળ.
ઓ ટીટી.
હાલો અહીંયા આગળ આ લે ઓમ.
કશું તો વજન નહીં દોતી નતો.
બસ લે, એટલા બધા લીધા ઠૂઠું હોય તો હાલે ઠૂઠું.
આમ તરમ જ ત્યાં શું પડે એમ સીધું તરમ એ તો વાર લે તમે ટેન્શન નહીં.
પણ ઓમનું લે ને ઓમનું થોડું કાઢવા દો.
એટલે કવાડી કરી હા.
ઉભા રહેજો. પુષ્પા કા હથિયાર લો.
બસ બસ, એટલે રાખો. બસ લે. અરે બસ, તાર કઈ ગાલો.
બસ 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 બસ, ના કરતા માર બે જશે.
પેલું વાળી જા ફાર્મ.
બે જા, જોઈન્ટ માર.
બસ એટલા જ રાખ.
પહોંચ્યા તો નહીં.
ઓમ ને હરી જા ભાઈ, હે ઓમ ને હરી જા.
તો જલ્દી બરબાદ કરો સારા તમે.
ના પણ તે નેશન માલી રાખ ને.
લે
લેટે કઈ પાછી ગાલ લે.
ટોલી ટોલી વાળી પિન ગાલ ના, ટોલી વાળી પિન ગાલ.
પેલા ગાલ લે પી પાછી.
મોય ડિક્કી મેં લમણા પીન જોઈ ને.
લે.
ના જાડી પર પેલી લાવો છે, પાતળી એવું લાગે.
પણ ઈ જોઈએ ને.
ઈ તો ગમે તે કરીને ઉપરો તો હાલો તો ખરા.
અહીં નહીં જોઈએ.
હે પિન સાહેબ.
હે.
ટોલી વાળી પિન તમારે નહીં લે, ટોલી વાળી પિન.
હું આવું તારે હલે ઉગવાનું.
આવી આવી જાય.
અહીંયા કેમ કરું?
તમારે જાડી પીના દે કઈ ગઈ? એ પેલા કર દો.
હા, એમ તો હું પેલો ચરો થોડો પાવડે માટે ખોયેલો.
તાર ફૂલ તોડી નાખે તો એની જ બંધ કરી ગઈ.
લે લે, મેલ દે.
ચાલે મોટી પીન.
ઓલી આઈડી ઓન બધો ના નહીં. એ ના કોમ આવે.
લે જા.
ના ના, દોતી નહીં તો ઢો બરજ મારો.
લે જા.
હા.
પીન નહીં આવે.
વાળા ઉપર લખી દે.
અલે દોતી ને સિપાળી મારો.
ના ના.
અલે દોતી ને સિપાળી તો.